હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો વીસ રૂપિયા છે. તો હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો એકતાલીસ રૂપિયાથી લઈ પાંચસો ચોર્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈ છસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ બાજરો. જે બાજરાના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ ચારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બે હજાર વીસ રૂપિયા છે. તો હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ ઓગણત્રીસો રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સત્તરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સત્તરસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. જે વટાણાના ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ એકત્રીસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે નવસો પચીસ રૂપિયાથી લઈ અગિયારસો ચુમ્માલીસ રૂપિયા છે.
હવે જોઈએ મગફળી ઝીણી. મગફળી ઝીણીના ભાવ છે તે અગિયારસો ઓગણીસ રૂપિયાથી લઈ ચૌદસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે બે હજાર પચાસ રૂપિયાથી લઈ છવ્વીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. જે સૂરજમુખીના ભાવ છે તે એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈ એક હજાર ત્રેપન રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ બારસો સોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે આઠસો સાઠ રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. જે સિંગફાડાના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. જે કાળા તલના ભાવ છે તે એકત્રીસો પંચોતેર રૂપિયાથી લઈ સાડત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે તેત્રીસો પચાસ રૂપિયાથી લઈ એકાવનસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે બારસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ સુડતાલીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના ભાવ છે તે ચૌદસો નવ રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. જે ક્લોજીના ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ આડત્રીસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે એક હજાર સાઠ રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના ભાવ છે તે સાડત્રીસો રૂપિયાથી લઈ છપ્પનસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. જે ગુવારના બીના ભાવ છે તે નવસો એકસઠ રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે.
તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ ડેઈલી રોજે રોજ જો સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ ડેઈલી તમારા સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, તમને અમારો વીડિયો જો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.